આજે આપણે નાટ્યકાર, નવલકથાકાર અને નવલિકાકાર તરીકે જાણીતા શિવકુમાર જોશી વિશે જાણીશું. તેમનું પૂરું નામ શિવકુમાર ગિરજાશંકર જોશી હતું. તેમનો જન્મ તારીખ 17/11/1916ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ અમદાવાદ હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ અમદાવાદમાં મેળવ્યું હતું. તેઓ સંસ્કૃત વિષય સાથે સ્નાતક થયા પછી મુંબઈ, અમદાવાદમાં ભાગીદારીથી કપડાનો વ્યવસાય કર્યો અને ત્યારબાદ કલકત્તામાં કાપડનો વ્યવસાય કર્યો. સાથે સાથે ત્યાંની સાહિત્યિક, સાંસ્કૃતિક, રંગમંચ સંબંધી પ્રવૃત્તિઓમાં સક્રિય રહ્યા હતા. તેઓ નાટ્યલેખનમાં, અદાકારીમાં, દિગ્દર્શનમાં, નિર્માણ અને સંયોજનમાં તથા નાટ્ય સંગીતમાં નિષ્ણાત હતા. તેઓ ગુજરાતી અને હિન્દી રંગભૂમિ પર લગભગ 4 દાયકા છવાયેલા રહ્યા હતા. સન્માન. તેમને ઈસવીસન 1952માં કુમારચંદ્રક, 1959માં નર્મદ સુવર્ણચંદ્રક અને 1970માં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમના નાટક સુવર્ણરેખા માટે તેમને સંગીત નાટક અકાદમી પુરસ્કાર મળ્યો હતો. તેમનું અવસાન તારીખ 4/7/1988ના રોજ થયું હતું. શિવકુમાર જોશીનું સાહિત્ય સર્જન. એકાંકી સંગ્રહ પાંખ વિનાના પારેવા, અનંત સાધના, સોનાની હાંસડી, રૂપાની હાંસડી, નીલાંચલ, નીરદ છાયા, ગંગા વહે છે આપની. અનેકાંકી નાટકો અંધારા ઉલેચો, અંગાર ભસ્મ, સાંધ્ય દીપિકા, દુર્વાંકુર, ઘટા ધીરી ધીરી આઈ, એકને ટકોરે, સુવર્ણરેખા, શતરંજ, કૃત્તિવાસ, સાપ ઉતારા, સંધિકાળ, બીજલ, અજરામર, કહત કબીરા, નીલ આકાશ, લીલી ધરા, દ્વિપર્ણ.
તેઓ માંડીને કથા કહેતા કથાકાર છે. તેમની મોટાભાગની નવલકથાઓ વર્તમાનપત્રોની રવિપૂર્તિઓમાં ધારાવાહિક રૂપે અને પછી પુસ્તક રૂપે પ્રસિદ્ધ થઈ હતી. નવલકથા કંચુકી બંધ, અનંગરાગ, શ્રાવણી, આબ રૂવે એની નવલખ ધારે, એસ. એસ. રૂપનારાયણ, દિયો અભયના દાન, સોનલ છાંય, કેફ કસુંબલ, રજત રેખ, કમલ કાનન કોલોની, એક કણ રે આપો, નથી હું નારાયણી, અયનાંશુ, અસીમ પડછાયા, લછમન ઉર મૌલા, વસંતનું એ વન, ચિરાગ, મરીચિકા, પોપટ આંબા કેરી ડાળ, આ અવધપુરી આ રામ, ઉડી ઉડી જાય પારેવા, પ્રિય રમ્ય વિભાવરી, ગંગા બહે નહીં રેન, કલહંસી, કેસુડે કામણ ઘોળ્યા. શિવકુમાર જોશીનું સાહિત્ય સર્જન. વાર્તા સંગ્રહો: રજનીગંધા, ત્રિશૂળ, રહસ્યનગરી, રાત અંધારી, અભિસાર, કનક કટોરો, કોમલ ગાંધાર, કાજલ કોટડી, નવપદ, છલ છલ, શાંતિ પારાવાર, સકલ તીરથ, શબરીબાઈના એઠા બોર. પ્રવાસ વર્ણનો: જોવીતી કોતરો ને જોવીતી કંદરા, પગલાં પડી ગયા. આત્મકથનાત્મક પુસ્તક મારગ આ પણ છે શુરાનો, જેમાં પોતાના રંગભૂમિના અનુભવોની સ્મૃતિકથા છે. બંગાળીમાંથી કરેલ અનુવાદો: રવિન્દ્રનાથ ટાગોરની જોગાજોગ, વિભૂતિભૂષણ બંદોપાધ્યાયની આદર્શ હિન્દુ હોટલ, વિજય ભટ્ટાચાર્યની નવું ધાન. તેમની નવલકથા સોનલ છાંયનો બંગાળીમાં અનુવાદ થયો છે. સાપ્તાહિકોની કોલમોનો સંગ્રહ ચૌરંગીને ચોતરેથી. નાટ્ય રૂપાંતર: શરદબાબુની નવલકથાઓ વિરાજવહુ અને દેવદાસ. વિવેચન: નવકોઠાનું યુદ્ધ અને રંગ ભીના ચહેરા.